પ્રાથમિક શાળા, હું અભંગી રીટા, ધોરણ પાંચ. આજનો મારો વિષય ધોરણ પાંચ, વિષય હિન્દી, વિષયાંક કૈસા શોર, કેવો ઘોંઘાટ. ચાલો હવે આપણે પાઠમાં ધ્યાન રાખીએ. एक इकाई में संवाद के साथ चित्रों द्वारा सब्जियों का परिचय दिया गया है. આ પાઠમાં આપને સંવાદ એટલે વાતો દ્વારા અને ચિત્રો સાથે સબ્જીઓ એટલે શાકભાજીનો પરિચય આપવામાં આવ્યો છે. सबसे पहले हम इस चित्र का वर्णन करेंगे. इस चित्र में एक पेड़ है. पेड़ के नीचे एक खेडूत लेटा हुआ है. पास में एक कुआं है और एक घर है और खेत में आसपास बैंगन, मिर्च जैसी सब्जियां बोई हुई है. अब हम पाठ में ध्यान रखेंगे. बिरजू चाचा ने अपने खेत में सब्जियां बोई थी. બિરજુ ચાચાએ પોતાના ખેતરમાં સબ્જી એટલે શાકભાજી, બોઈ એટલે વાવી હતી. दोपहर का समय था. બપોરનો સમય હતો. બિરજુ ચાચા પેડ એટલે ઝાડનું ચિત્ર આપ્યું છે. पेड़ की छाया में आराम से लेटे थे कि उन्हें नींद आ गई. બિરજુ ચાચા ઝાડવાની છાયામાં બપોરના સમયે આરામથી સૂતા હતા, તો સૂતા સૂતા એને નીંદર આવી ગઈ. तब खेत की सारी सब्जियां खेलने के लिए इकट्ठी हुई. ત્યારે ખેતરમાં વાવેલી બધી સબ્જીયા એટલે શાકભાજી રમવા માટે એકઠી એટલે ભેગી થઈ. ये सभी खेलते खेलते नोकझोंक पर उतर आई. આ બધી રમતા રમતા નોકઝોક એટલે ઉગ્ર ચર્ચા કરવા માંડી, ઝઘડવા માંડી બધી. आलू ने कहा, આલુ એટલે બટેકા, બટેકાનું આપણે ચિત્ર આપેલું છે કે બટેકું એટલે આલુ. आलू ने कहा, मैं अब मैं सब सब्जियों में सरताज हूँ. હું બધા શાકભાજીમાં સરતાજ એટલે સર્વશ્રેષ્ઠ છું. सभी सब्जियां मेरे बिना अधूरी है. બધા શાક મારા વગર અધૂરા છે. बच्चों એટલે બાળકો, બૂઢો એટલે વૃદ્ધ, को मैं बहुत भाता हूँ. બાળકોથી માંડીને વૃદ્ધો સુધી બધા લોકોને હું બહુ ભાતા હું એટલે પસંદ છું. चाट, चिप्स, टिक्किया जैसी चटपटी और मज़ेदार खाने की चीज़ें मुझसे ही बनती है. ચાટ, ચિપ્સ, ટિકિયા, ચટપટી આ બધી મજેદાર ખાને કી લિજ્જત, સ્વાદિષ્ટ ખાવાની વસ્તુ મારાથી જ બને છે. સકરિયું, સકરિયુંને હિન્દીમાં કહેવાય શકરકંદ. शकरकंद ने कहा, मैं आलू का मित्र हूँ. હું તો બટેકાનું મિત્ર, દોસ્ત છું. मुझे भी लोग बहुत पसंद करते हैं. મને પણ લોકો બહુ જ પસંદ કરે છે. तब मटर, મટર એટલે વટાણા, मटर से दाने उछलकर बाहर आ गए और कहने लगे, हमें भूल गए. ત્યારે આ બટેકું અને સકરિયું જ્યારે ચર્ચા કરતા હતા ત્યાં વટાણામાંથી દાણા નીકળીને બહાર આવ્યા અને કે અમને ભૂલી ગયા.
કઈ પ્રકાર કી સબ્જિયા, કેટલા પ્રકારના શાકભાજી, પુલાવ ઓર ચટપટી કચોરી કી જાન હે હમ, કે કેટલા પ્રકારના શાકભાજી, પુલાવ અને ચટપટી કચોરીની જાન એટલે કે અમારા દ્વારા જ બને છે અને અમારા દ્વારા જ તે સ્વાદિષ્ટ લાગે છે. ઉસી સમય લૌકી એટલે દૂધી ઓર ગાજર કૂદ પડે. આ જે બધા ચર્ચા કરતા હતા ત્યાં લૌકી એટલે દૂધી અને ગાજર પણ વચ્ચે કૂદી પડ્યા. રાયતા, ફોકતે ઓર હલવા હમારે બિના કેસે બન શકતે હૈ? બે કેવા મીંડા, રાયતા, ફોકતા અને હલવો અમારા વગર કેવી રીતે બની શકે? લૌકી બોલી, દૂધી બોલી. ગાજર ને બાત કાટતે હુએ કહા, લૌકી બોલતી હતી કે આ રાયતા અને ફોકતા અને હલવાની કે અમારા વગર કેવી રીતે બની શકે? તો ગાજર એને વાત કાપી અને શું કીધું? હલવા તો મેરા ભી બનતા હૈ, મેરા રૂપ રંગ દેખા હૈ? ગાજર કહે છે એ કે હલવો તો મારો બને એ કે, અને મારું રૂપ રંગ જોયું છે? કિતના સુંદર લાલ રંગ હે મેરા, કેવો સરસ લાલ રંગ છે મારો. નામ સુનતે હી મુંહ મેં પાણી આ જાતા હૈ, કે ખાલી નામ સાંભળો ને તાજ મોઢામાં પાણી આવી જાય કે ગાજરનો હલવો બનાવવો છે. મુઝે ખાને સે લોગ સ્વસ્થ રહેતે હૈ, મને ખાવાથી માણસો તંદુરસ્ત રહે છે. યહ સુનકર પત્તા ગોબી એટલે કોબી આગે આવી. કોબીને હિન્દીમાં પત્તા ગોબી કહેવાય, કે આ સાંભળીને કોબી છે એ આગળ આવી. મેં ભી આરોગ્ય કે લીએ ઉપયોગી હું, કે હું પણ આરોગ્ય માટે ઉપયોગી જ છું. સબ્જીઓ કે અલાવા કચુંબર ઓર સલાડ મેં ભી મેરા સ્થાન હૈ. હું ખાલી કે શાકભાજીમાં જ ઉપયોગી નથી, પણ કચુંબર અને સલાડ કાચું ખાવામાં પણ મારું સ્થાન બધા કરતાં આગળ છે. મિર્ચ એટલે મરચું પીછે ક્યો રહે, મરચું પાછળ કેમ રહે? વહ ભી કહેને લગી, એ પણ કહેવા માંડ્યું. સભી ચૂપ હો જાઈએ, બધા કે બંધ થઈ જાઓ. મેરે બિના આપ સબકી ક્યાં કિંમત હે, મારા વગર તમારી બધાની શું કિંમત છે એ કે. મેરે બિના સભી સબ્જિયા ફીકી હે, મારા વગર તો બધી સબ્જિયા ફીકી એટલે કોઈ પણ જાતના સ્વાદ વગરની છે. મેં પતલી ઓર ચુસ્ત હું, હું પાતળી ભલે રહી પણ ચુસ્ત એટલે સ્ફૂર્તિવાળી છું, કે મને ખાવાથી માણસોમાં સ્ફૂર્તિ આવે છે. ભીંડી ભી અપની કોમલતા, ભીંડી એટલે ભીંડો, અપની કોમલતા ઓર અનૂઠે સ્વાદ કી પ્રશંસા કરને લગી. ભીંડો પણ પોતાના કોમળ અને અનૂઠો એટલે અલગ સ્વાદની પ્રશંસા કરવા લાગ્યો. અબ કરેલા કેસે ચૂપ બેઠતા, કરેલા એટલે કારેલું, હવે કારેલું કેમ ચૂપ બેહે? વહ બોલને જા રહા થા, એ બોલવા જ જાતું હતું ત્યાં તો ટમાટરને ટમેટું ઉસકો બીચ મેં હી રોક દિયા. જેવું કારેલું હજી બોલવા જાતું હતું એ ભેગું જ ટમેટાએ એને બંધ કરાવી દીધું. તેરા નામ સુનતે હી બચ્ચે દૂર ભાગતે હૈ, તારું તો નામ સાંભળીને જ કે બાળકો છેટા ભાગે છે કારેલું સાંભળીને. મેરા ખટ્ટા મીઠા સ્વાદ સબકો પ્યારા લગતા હૈ, અને હું મારો સ્વાદ કેવું છે? ખાટો મીઠો, મારો સ્વાદ તો એ કે બધાને ગમે છે, એ કે બધાને ભાવે છે.
यह बात सुनकर करेला ચિલ્લાયા ઓર બોલા. આ સાંભળીને કરેલું એટલે કારેલું મોટેથી ચિલ્લાયું, બૂમ પાડી અને બોલવા લાગ્યું, સિર્ફ રંગરૂપ ही કાફી નહીં હે. ખાલી કે દેખાવો જ જરૂરી નથી. જ્વર જૈસી બીમારીઓ ઠીક કરને મેં લોગ મેરા પ્રયોગ કરતે हैं. જ્વર એટલે તાવ જેવી, તાવ જેવી બીમારીઓ હોય એને ઠીક કરવા માટે લોકો મારું સેવન કરે છે અથવા તો મને ખાય છે અથવા તો મારો પ્રયોગ કરે છે. આખિર મેં કલગી કલગીદાર બેંગન આયા. બેંગન એટલે રીંગણું, કલગીવાળું. એને ડીંડિયાને ફરતી કોર ત્રણ છોગા હોય એટલે એને કલગીદાર કહે છે કે છેલ્લે કલગીદાર રીંગણું આવ્યું. उसने सभी को શાંત કરતે હુએ કહા, એને બધાને શાંતિ રાખીને કહ્યું, દોસ્ત, આપ સબ અપને અપને સ્થાન પર ઉપયોગી એવં સહી હે. તમે બધા તમારા સ્થાન ઉપર ઉપયોગી છો, તમે બધા અલગ અલગ ઉપયોગ ધરાવો છો અને તમારા બધાની વાત સાચી છે. મિલજુલ કર રહેને મેં હી હમારી ભલાઈ હે. આપણે બધા સાથે રહીશું એ જ આપણા માટે ભલાઈ છે, એટલે સારું છે. બીટ, ગાજર, કોબી, કાકડી, મરચું એટલે બીટ, ગાજર, પત્તા ગોભી, કાકડી और मिर्च को मिलाकर बनाया કચુંબર લિજ્જતદાર હોતા હે. કે બીટ, ગાજર, કોબી, કાકડી અને મરચું આ બધાને બનાવીને જો કાચું સલાડ અથવા કચુંબર બનાવવા આવે તો એ લિજ્જતદાર, સ્વાદિષ્ટ હોય છે. આલુ, શકરકંદ, ફૂલગોબી, મિર્ચ સે બની સબ્જી મનભાવન બનતી હે. આલુ, બટેકું, શકરકંદ સકરિયું, ફૂલગોબી એટલે ફ્લાવર અને ભીંડી એટલે ભીંડો, આ બધામાંથી સબ્જી એટલે શાકભાજી બના શાક બનાવવામાં આવે તો મનભાવન, મનપસંદ બને છે. મિર્ચ, ધનિયા, અદરક જૈસે મસાલે રસોઈ મેં સ્વાદ ઓર સુગંધ પ્રદાન કરતે હૈ. મરચું, ધાણા ભાજી અને આદુ આવા મસાલા આપણે ગમે શાકભાજીમાં કે ગમે એ વસ્તુમાં નાખીએ તો સ્વાદ ભાજી સુગંધ અને સ્વાદિષ્ટ બને છે. इस तरह हम एक साथ घुल मिलकर और भी मज़ेदार हो जाते हैं. એટલે આવી રીતે આપણે અલગ અલગ નહીં પણ એકબીજા સાથે ભળીને મળીને તો આપણે જે શાક બનાવ્યું છે એ ઓર એટલે વધારે મજેદાર અને સ્વાદિષ્ટ બને છે. ઇતને મેં બિરજુ ચાચા જાગ ઉઠે. આ બધા શાકભાજી આટલી ચર્ચા કરતા હતા હતા એટલે વારમાં શું થયું કે બિરજુ ચાચાની નીંદર પૂરી થઈ ગઈ અને એ જાગી ગયા. સભી સબ્જિયા ઇધર ઉધર ભાગને લગી. તો બધાએ શાકભાજીઓ આ બાજુ ને આ બાજુ, આ બાજુ તે બાજુ એવી રીતે ભાગવા માંડી. લૌકી એટલે દૂધી, કરેલા એટલે કારેલું ઓર કકડી એટલે ચીબડું બેલો પર જા બેઠી એટલે વેલા ઉપર. જો લૌકી, દૂધી, કારેલું, કાકડી બધા શેમાંથી આવે બને? તો કે વેલામાં હોય છે, એ વેલામાં ઉગે છે એટલે એ બધા વેલા ઉપર જઈને બેસી ગયા.
શકરકંદ, આલુ, ગાજર, બીટ જમીન કે અંદર ઘૂસ ગયે. શકરકંદ એટલે સકરિયું, આલુ એટલે ગાજર, આલુ એટલે બટેકા અને ગાજર અને બીટ આ બધા જમીનની અંદર, એને મૂળ કહેવાય છે, તો એ બધા જમીનની અંદર વયા ગયા. ભીંડી, મટર, બેંગન, ટમાટર પૌધે કી ડાલીઓ પર છીપ ગયે. ભીંડો, વટાણા, રીંગણું, ટમેટું આ બધા પૌધે એ બધા છોડમાં ઉગ્યા, એટલે એ બધા છોડમાં જઈને બેસી ગયા. બિરજુ ચાચા અપને કામ મેં મશગુલ હો ગયે. અને બિરજુ ચાચા પોતાના કામમાં મશગુલ થઈ ગયા. એને એ પણ ખબર નહોતી, એ સુતા હતા, આરામ કર્યું ત્યાં બધા શાકભાજી અંદર અંદર ઝઘડો કરી લીધો અને બધા શાંતિથી પોતપોતાની જગ્યાએ વયા ગયા. હવે આ બે શબ્દાર્થ કે શબ્દનો અર્થ જોઈએ કે અનૂઠા એટલે ઉત્તમ, અદ્વિતીય. જ્વર એટલે બુખાર, એટલે ગુજરાતીમાં એને તાવ કહેવાય. કાફી પર્યાપ્ત, પર્યાપ્ત એટલે જરૂર. દોપહર એટલે મધ્યાહન, ગુજરાતીમાં બપોર. ફીકી એટલે સ્વાદહીન, રસ વગરની. સરતાજ સર્વશ્રેષ્ઠ. સન્માન એટલે માન. ચાટ ચટપટા વ્યંજન. આખીર એટલે અંત, છેવટ. મજેદાર સ્વાદિષ્ટ. લિજ્જત એટલે સ્વાદવાળું. પુલાવ સબ્જી ઓર ચાવલ સે બના વ્યંજન એટલે ભાત અને બધી શાકભાજી નાખી, ચોખાને બધી શાકભાજી નાખી બનાવવામાં આવતી એક વાનગી. હલવા એક પ્રકારની મીઠાઈ. મનભાવન એટલે મનપસંદ. અબ હમ મુહાવરે દેખેંગે. નોકઝોક કરના એટલે ઉગ્ર ચર્ચા કરના. મુંહ મેં પાણી આના, ખાને કી ઈચ્છા હોના. બાત કાટના એટલે બીચ મેં બોલ ઉઠના, વચ્ચે બોલવું એને બાત કાટના કહેવાય. પીછે અભ્યાસ. આપ અપને ઘર में પકાઈ જાને વાલી સબ્જીઓ કી સૂચિ બનાઈએ. આપણે આપણા ઘરમાં આપ અપને ઘર में પકાઈ જાને વાલી સબ્જીઓ કી સૂચિ બનાઈએ. હવે આપણે આપણા ઘરમાં જે શાકભાજી બનાવવામાં શાક બનાવવામાં આવે એની આપણે સૂચિ એટલે યાદી બનાવવાની છે કે ઘણાની મમ્મી છે બટેકાનું બનાવતી હોય, ઘણાની કારેલાનું, દૂધીનું, જેનું શાક આપણા ઘરમાં બનતું હોય. કાલે બધા બાળકોએ તમારા ઘરેથી એક બુકમાં લખતું આવવાનું છે કે આજે બપોરે અમે આ શાક બનાવ્યું હતું અને સાંજે આ શાક બનાવ્યું છે. પછી આપણે કાલે ક્લાસમાં બધા વાંચશું કે કોની મમ્મીએ કયું શાક બનાવ્યું હતું. सूची में अपनी मनपसंद सब्जियां बताइए और क्यों पसंद है उसका कारण दीजिए. હવે તમે જે યાદી બનાવી એવા છો કે કોઈ બટેકાનું, કોઈ રીંગણાનું લખ્યું, કોઈ ભીંડાનું લખ્યું, તો હવે એમાંથી તમને કયું શાક વધારે ગમે છે એ શાક શા માટે તમને વધારે ગમે છે એ તમારે કહેવાનું છે. હવે ભિન્ન શબ્દ પર રાઉન્ડ કીજીએ. નીચે આપણે ચાર ચાર શબ્દ આપ્યા છે, બરાબર? તો એમાંથી એક એક શબ્દ અલગ પડે છે, તો આપણે એ શબ્દ ઉપર રાઉન્ડ કરવાનું છે. જેવી રીતે પાલક, ગાજર, સેબ ઓર લૌકી, તો એમાં ત્રણ શાકભાજી છે, પાલક, ગાજર અને લૌકી એટલે દૂધી, અને સેબ એટલે સફરજન, એ ફલ આતા હે, તો આપણે સેબ ઉપર રાઉન્ડ કર્યું છે. એવી રીતે પેલું છે કકડી, ગાજર, બંધકોબી ઓર કેલા. ચાર વસ્તુ આપી છે, એમાંથી ત્રણ સબ્જી છે અને એક ફલ છે, તો આપણે શું આવશે? કેલા, તો કેલા ઉપર ચક્કર કરવાનું. બીજું છે પપીતા, મૂલી, આમ, અનાર, તેમાં ત્રણ ફળ આપ્યા છે અને એક શાકભાજી છે કે પપીતા, આમ અને અનાર. પપૈયું, કેરી અને દાડમ આ ત્રણ ફળ છે અને મૂલી છે એ શાકભાજી છે, તો આપણે મૂલી ઉપર ચકેરું કરશું. કનેર, ધનિયા, ગુલાબ, ચમેલી, ત્રણ ફૂલના નામ આપ્યા છે, કરેન, ગુલાબ અને ચમેલી, અને ધનિયા એટલે ધાણાભાજી, એ એક શાકભાજીમાં આવે, તો આપણે ધનિયા ઉપર રાઉન્ડ કરીશું. મિર્ચ, અદરક, ફૂલગોબી ઓર લસુન, તો એમાં આવશે ફૂલગોબી, કારણ કે મિર્ચ એટલે મરચું, અદરક એટલે આદુ અને લસુન એટલે લસણ, આ ત્રણેય છે એ મસાલા વસ્તુ છે અને ફૂલગોબી છે એ શાકભાજી વસ્તુ છે, એટલે આપણે ફૂલગોબી ઉપર રાઉન્ડ કરીશું. હવે પ્રશ્ન કે ઉત્તર દીજીએ. હરી રંગ કી સબ્જીઓ કે નામ બતાઈએ. આપને હરી રંગી લીલા રંગના શાકભાજીના નામ બતાવવાના છે. કચ્ચે ટમાટર કા રંગ કેસા હોતા હે? કાચું ટમેટું હોય તો એનો રંગ કેવો હોય? તો કે એનો રંગ લીલા રંગનો હોય છે. કોણ કોણ કી સબ્જીઓ કા સ્વાદ કડવા હોતા હે? તો કરેલા કા સ્વાદ કડવા હોતા હૈ. પ્રસ્તુત ઇકાઈ में कौन सी સબ્જીઓ કે નામ નહીં આએ હે? તો આ શાક આ પાઠમાં આપણે કેના કેના નામ નથી આવ્યા એની આપણે યાદી કરવાની છે. હલવા બનાને में ગાજર યા લૌકી કે અલાવા કોણ કોણ સી ચીજોં કી જરૂરત હોતી હે? તો કે હલવા બધાના મમ્મી ઘરે અલગ અલગ રીતે બનાવતા હોય, કે કોઈ છે એમાં સૂકો મેવો નાખતા હોય, કોઈ નો પણ નાખતા હોય, કોઈ દૂધ નાખતા હોય, કોઈ માવો નાખતા હોય, કોઈ ખાંડ નાખતા હોય. તો તમે તમારે ઘરેથી મમ્મીને પૂછતું આવવાનું કે આપણે હલવો બનાવીએ ત્યારે આપણે એમાં કઈ કઈ વસ્તુ નાખીએ છીએ. એસે ફલ બતાઈએ જિસકી સબ્જી ભી બનાઈ જાતી હે. એવું ફળ આપણે ગોતવાનું કે એનું સબ્જી પણ બનાવી શકીએ અને કાચું પણ આપણે ખાઈ શકીએ. નીચે દિએ ગયે ચિત્રો કા વર્ણન કીજીએ. નીચે આપણે ચિત્ર આપ્યું છે એનું આપણે વર્ણન કરવાનું છે કે इस चित्र में શાકભાજી की सब्जियों की दुकान है, कुछ औरतें सब्जियां ले रही है, एक बच्चा सब्जियां तोल रहा है, बाजू में एक कुत्ता है और શાકભાજી की લારિયા है, ढेर सारे आदमी શાક માર્કેટ में है।